તો મિત્રો, આપણે બનાવી રહ્યા છીએ સરસ મજાનું મિક્સનું શાક. અને શાક માટે આપણે તેલ બેલ બધું મૂકી દીધું. સરસ મજાનું તેલ મેકી દીધું ચડવા માટે. આપણી સબ્જી મસ્ત મજાની મિક્સમાં મજા આવે હો અત્યારે શિયાળામાં તો ખાવાની મિક્સ સબ્જી. મિત્રો, જો આપણી સબ્જી હમ હજુ વાર લાગશે હો રેડી થવામાં, હજુ હાલ જ વઘારી હે, થોડી વાર થશે. તો મિત્રો, આ પિનલના પપ્પા માટે સ્પેશિયલ બનાવીએ. જો એમના બહુ થેપલા ભાવ એના માટે આપણે તો મેથીને નાખી દીધું આપણે અને મરચું એડ કરી દઈશું અંદર. એમના થોડા તીખા ગમો થેપલા એટલા બે કરનો. આ હળદર નાખી દેવાની જો અંદર, થોડો ગરમ મસાલો નાખી દઈશું. હળદર પતી જઈ હતી ડબ્બામાં ખાલી. અમે આરે હળદર વાપરીએ. જો તમે જઈ હળદર વાપરો કમેન્ટમાં લખજો.
ઊંધી અડધો
ઊંધું દેખાતું
તાન.
એટલે એમાં તો મોબાઈલમાં તો એ જ રીતે દેખાય ને. તો આપણે મસાલો બધો કરી દીધો જો સરસ. હવે આપણે તે લસણ અને
બોલતો નહીં. ના ચડાય.
તો આપણે મેથી નાખી દઈશું અંદર. જો મેથી એડ કરી દઈશું અને થોડી હળદર ઓછી લાગે હોય એટલે આપણે મિક્સ કરી દઈશું. આપણે માપના જ થેપલા બનાવેના જેટલા એમના પપ્પા ખાય એટલા, મારા હું તો ખાતી નહીં એટલે. અને બીજો લોટ પણ સરસ બાંધી દીધો જો એમના માટે સ્પેશિયલી. આરે જો સ્પેશિયલી લોટ બાંધી દીધો છે એમના માટે. જો આપણે બનાવવાનું છે ને ચૂલા ઉપર બનાવીએ તો મસ્ત ટેસ્ટ આવશે.
મને તો મજા જ જતી ખાવાની.
હો
થેપલા થેપલા અયે થેપલા
તો તું એ કેમ મોબાઈલમાં કે મારા ફેવરેટ છે ગાઈસ, હા મને બહુ જ ગમે
મને બહુ ગમે.
એવું બોલવાનું મોબાઈલમાં. ચાલુ તો જો આ સરસ મજાનો આપણો લોટ બંધાઈ ગયો છે થેપલાનો. અને થેપલા આપણે એ જ રેડી કરીને પછી શેકવા લઈ જઈશું.
જો આટલા થેપલા થઈ ગયા આપણા રેડી. આપણે નાના નાના જ કરવાના, માપના જ. હા, તમે કેવી રીતના બનાવો થેપલા એ કહેજો. જો અમે આવી રીતના ટિફિન બનાવીએ, આ રીતના ટિફિન બનાવીએ. જો તો જો આપણે થેપલા અંદર શેકી દઈએ, આ થેપી દીધા હતા એ આપણે અહીંયા મૂકી દઈશું. અને બે હંકા તો નહીં ફાવે શેકવાના, પણ અહીંયા આગળ જગ્યા બીજું થેપલું આપણે શેકી દઈશું. શેકાવા દઈએ ને આવી રીતના, પછી પલટાઈએ ને તો તેલ બેલ ઉડે ના, એટલે મેં આઈડિયા વાપરી એવી. બોલો, આપણે યાર વીઆઈપી માણસ છે. હા, ચોટી ગયા છે સાલા થેપલા, ચોટ ગયા है. ये थेपले की हालत बगड़ गई है, थोड़ी सी नाजुक हो गई है, क्योंकि मैंने तेल नहीं लगाया था ना, इसलिए। अब तेल डालती हूँ मैं। थोड़ा दो दो में मज़ा ना आई, दो पराठे में मज़ा ना आई, पराठे क्या થેપલામાં મજા ના આવી ને તો હા એક એક ચડાવીએ. હવે આ નવી નવી ટ્રીક કરીએ ને થોડી થોડી યુઝ તો કામ લાગે. આમ ફટફટ પલટાવા થાય ને, આમ બે ચડી જાય ફટાફટ, પણ એકમાં થોડીક આમ મજા આવવામાં આવી રીતના શેકવાની થેપલી સરસ શેકાય ખરા.
મારા મમ્મી પોતા થઈ જશે, હવે રોટલી કરે છે. જો અહીં બેઠું મેળી દીધું છે અને ચૂલો હળગાવી દીધો છે. જો હવે હવે જો ક્યાં થયા પોતાયા કમેન્ટમાં જરૂર લખજો.
થેપલા કહેવાય, થેપલા.
શું થેપલા. હવે મળીશું નેક્સ્ટ વિડીયો સાથે. આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, હવે રોટલી કરવાની છે. મારા મિસ્ટર હજુ આવ્યા નથી જમવા માટે, એ આવે એટલે અમે જમી લઈશું. અને હવે મળીશું નવા.
વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, Jay shree Krishna, જય માતાજી. અત્યારે વાગી જશે દસ અને હવે જમવા આવ્યા. જો, આ થેપલા નતા ખાવાના? શાંતિ જાળવો.
Pushpa Pushpa Pushpa.
ને શું શું કરો તું?